નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરમ્ય દ્રષ્ટિ માત્ર તસવીરનું પ્રદર્શન નથી, પરંતુ મહિલાની નજર છે. અનુભવો અને ભાવનાઓની સજીવ અભિવ્યક્તિ છે. દરેક ફ્રેમમાં એક કહાની છુપાયેલી છે. ક્યાંક મૌનની શક્તિ, તો ક્યાંક સંઘર્ષની સચ્ચાઈ, તો ક્યાંક સપનાની ઉડાન. મહિલા ફોટોગ્રાફર માત્ર કેમેરો પકડી નથી રાખતી, પરંતુ સમય, સમાજ અને પોતાના લેન્સમાં કેદ કરે છે. તેમની તસવીરો માત્ર પ્રશ્ન કરે છે અને જવાબ પણ આપે છે. આ પ્રદર્શનની કહાની અવાજોને મંચ આપે છે જે તસવીરો દ્વારા બોલે છે. તે આપણને થંભો, જોવો, અનુભવ અને સામાજિક તક આપે છે, કારણ કે કલા માત્ર જોવા માટે નથી, અનુભવી શકાય તેવી શક્તિ છે. આજે હું તમામ મહિલાઓને નમન કરું છું જે પોતાના લેન્સમાં દુનિયાની નવો દ્રષ્ટિકોણ આપે છે. તમારી સર્જનાત્મક સાહસ અને નજર આ પ્રદર્શનની આત્મા છે. તો ચાલો, આ તસવીરો વચ્ચે ફરીએ, દરેક કહાનીનું સન્માન કરીએ અને આ કલા યાત્રાનો લાભ બનીએ.
એક્સપર્ટ તો હું મારી જાતને નથી માનતો, હજુ પણ શીખી જ રહ્યો છું અને આજીવન શીખવાનો જ છું, એટલે એવા કોઈ સજેશન મારી પાસે ના જ હોય. હા, બહેનને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઘણા સમયથી એક ધ્યાનમાં આવ્યું છે કે મહિલાઓ ઘણા બધા પ્રદર્શનો કરી રહી છે અને એ આપણા માટે આનંદની વાત છે. એવું કહીએ છીએ ને કે હવે મહિલાઓ પણ ખભાથી ખભા મિલાવે છે અને એનું ઉદાહરણ આજે ફરી બીનાબેને પૂરું પાડ્યું છે. હું સોરી બીનાબેન કહું છું કારણ કે એ નામ બી ટેવાયો નથી, તો એમને અભિનંદન. આ પ્રસંગે મને એવું લાગે છે કે બહુ લાંબુ ના બોલીએ, ફોટા જ બધું કહે તો આપણે ફોટા જ વધારે જોઈએ.
કે મને આ રીતનું એક્ઝિબિશન જોવા બી મળ્યું, કારણ કે what I feel is, as a woman, the way you see the world is completely different. તો એમની બી ફોટોગ્રાફીમાં મને એ જ વસ્તુઓ દેખાઈ જે યુઝ્યુઅલી દરેક ફિમેલ ફોટોગ્રાફર જોતી હોય. તો દરેક ફિમેલ ના જે પણ એક્સપ્રેશન્સ હોય છે, એની જે એક્ટિવિટીઝ હોય છે, એની પર્સનાલિટીમાં જે વસ્તુઓ છલકતી હોય છે, એ બધી વસ્તુઓ બીનાબેને અહીંયા પોતાના ફોટોગ્રાફ્સમાં કેચ કરી છે અને મને ખરેખર એમની ફોટોગ્રાફીની અમુક સ્ટાઇલ્સ બહુ ગમી. હું વધારે નહીં બોલું, કારણ કે મારા કરતાં વધારે ઘણા વધારે સિનિયર્સ અહીંયા ઓલરેડી બોલી ચૂક્યા છે.
સુરમ્ય દ્રષ્ટિ.
અત્યારે જે એક્ઝિબિશન છે એ એમની દ્રષ્ટિથી પેદા થયું છે. એમની પાસે જોવાની દ્રષ્ટિ અલગ જ છે અને અલગ દ્રષ્ટિને લીધે એમના જે પિક્ચરો છે બધા, એમાં બધા અલગ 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 સબ્જેક્ટના એમણે પાડ્યા છે ફોટા, અને એ સુરમ્ય તસવીરો એમની છે એમ કહીએ તો ખોટું નથી. જે સબ્જેક્ટ છે, જે વિષય છે, એને એ બહુ સારી રીતે કેપ્ચર કરી શક્યા છે. બીજું એક વાત કે ડિઝાઇનરમાં ઇન્ટરેસ્ટ હોવાને લીધે એમણે કોમ્પોઝિશન, કલર કરેક્શન આ બધું બહુ સારી રીતે એમની પ્રિન્ટમાં આપણને દેખાય છે અને એને લીધે એ પ્રિન્ટ ક્વોલિટીની અથવા એક્ઝિબિશનને લાયક બનેલી આપણે જોઈએ છીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.